હે હાકરિયા શેલડી વાઈ ગફુડીએ, હે હાકરિયા શેલડી વાઈ ગફુડીએ, હાકરિયા શેલડી વાઈ રે લોલ.
એ વાદી વાદી ને ભારા કર્યા પોપટીએ, વાદી વાદી ને ભારા કર્યા.
અરે ગફુડિયા ભાડા કરે તા વાઢી વાઢી.
તું લે હારા ચોર બારે વાટેલી શેલરી બધી લઈ ગયો ભારા કરી કરી.
એ ડોલે આગળ હું જા હું જા હું જા.
હોય તારા હોય તો તારા બાનું હોય જાઉં અમે તો.
અલે પણ ખાટલો સીધો કરીને હું જા, ઉઠ ઊભું થા.
હે સીધો નહીં?
ઉવ્વ નહીં સીધો ખાટલો હરખો કર.
હા નહીં કરવો જા.
ઉવ્વ
હે
નહીં ઉઠ ઊભો થા.
મારું ઘર લે જા ના હારા પોપટ.
અલે આ કીધું ખરા, ઊભો થા, ઉઠ ઉઠ. ઓય ઊભો થા તો ઊભો થા તો વાપરતો નહીં વાપરતો નહીં. અમે તે કર્યું એકી ચપટી ભેગો ઊંઘા દીધો ને. હુઈ જા આવો સોનો મોનો.
પોપટલાલ ના આવતી હોય તો એવું કા વગાડો તમે? હે
અલે નહીં આવડતી નહીં, એકી ચપટી પેલા દારૂડિયા હાલ ઊંઘા દીધો ખબર હે?
એ દારૂ અમે હાદા આઈ ગયો કોઈ.
અરે ચપટી વગાડું તો પોની અમને હાલાઈ જાજો.
હા આઈ ગયું પાણી, લ્યો આઈ ગયું. હા એમ તો કોઈ પાણી આવી જતું હશે ચપટી વગાડે કોઈ.
ભલે પોની ના આવે પણ દારૂડિયા તો એકી ચપટી ઊંઘા દીધો ને.
એ દારૂ હવે અમારે સામે ચપટી વગાડીને આ પાણી નહીં આવતું, એ દારૂ તો કે ઊંઘ
એ તો હવે પોની સોનો વાળા ફોન કરું ને ચપટી વગાડું ને તાનું પોની આવે ને ના આવે.
કરજે ફોન, અમે મારે જરૂર છે પાણીની, કરજે ફોન.
હવે હું અત્યારે નવરો નહીં કોઈ ફોન કરવા.
હા તાર કોમી જતા જો હેડો, ખાલી ખોટો મગજ ના બગાડજો.
અરે પોની સોરા નીકળી જાય ને ચપટી વગાડું તો હાલ પોની સોરી નાખે ખબર હે?
હા સોરા કકુ ના પાડા, સોરાવજે પાણી.
અરે પણ હું નવરો નહીં અત્યારે, મારા ઘરે કોમ
હા કોમ કરો તાર જઈને હો ને, સોના મોના ચપટી ના વગાડશો.
આવ્યું
હા કોઈ પાણી આવી જતું છે એમ તો.
નહીં આવે પોની નહીં આવે, મોટર ભરી જાય જેઠાલાલ.
અને તમે ઓમ જતા ને કેમ બહાર આયા?
અરે આ જતો તો શેતર પણ હવે નહીં જવું, હવે ક્યાં જવું?
હા તો ઘેર તો હે સોના મારા પાણી તો
બાકી ચપટી પાવર હો આપણી હાલે પેલા દારૂડિયાને ઊંઘા દીધો.
હો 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 પાવર રહ્યો ને તમે ઘેર તો સોના મોના.
આ ઉનાળો આવે રોજ પાણીના ડખા પડે, ઉનાળામાં જ પાણીના ડખા પડે. મને જવા દે જેઠાલાલના એ મોટર લેવા.
ઓહ મફાજી જોયા દે.
પેલા જેઠાલાલના એ મોટર લેવા તો પાણી આવતું નહીં તે.
આ એટલે મોટર બળી જઈએ.
અરે એ નહીં પડી જાય, એ પાણી લે ખેંચવાની હું લાવું,
આ એટલે જેઠાલાલ ની મોટર બળી જાય, એ બધા બેઠા બેઠા ભૂંગળીમાં ખેંચે જાય.
પણ મારે જવું હોય મોટર લેવા.
ઓ બીવાની એ બળી જઈએ જો તમે તાર.
આવ ના આવું કે હગો મારથી કે મોટર બળી જાય, મોટર બળી, પણ મને જવા જ દે જેઠાલાલના જોડે.
ઓહો, જેઠાલાલ તો અરે આ જેઠાલાલ, પેલી તમારે મોટર લાવો ને.
હા હા, મોટર આ તો અમે આ મોઢે ના ખેંચતા હોય પાણી હોન. અને આ મોટર એ આ મોટર નહીં ને તે આ પાણી કેટલી ત્રણ ડોલો અંદર વેરી પાવ ખેંચતો હતો તોય પાણી આવી નહીં.
અલે આ મૂર્ખા જેવી વાત કરો, ત્રણ ડોળે પાણી વેરે તો પાઇપમાં જતું ઓછું કઈ મોઢે પાછું આવતું હશે.
પાહો ખેંચ જ પાણી આવે તો વધારે એમ થતું.
હા, તમે મોટર હોય તો લાવો.
મોટર નહીં, મોટર હોત કરા આપી એ બળી જઈ હતી મોટર.
ત્યાં મોટર કના ઘેર હતી?
હા, મને ખબર નહીં મોટર કોના ઘેર છે. મારે જરૂર હોય તો હું ના લઈ આવત ને મોટર.
હું આમ જતા આવું જો મોટર હાથમાં આવે તો.
હા, મળે તો મને આપજો ને મોટર.
એ હા,
હા, ઉનાળો આવવાનો પોણીના વખાણ વખારે. હા, ઉનાળો જતો નહીં ને હજુ કે દસ દાડા પોણી નહીં આવવાનું. જબર ડખા પડે આ પોણીના.
દાદા ને આખી જિંદગી પોણી નહીં આવે તમારે.
હા, તમે પેલું પાણી વેરી ના આવે એટલે
શું કરતા હતા
પોણી ખેંચું હજુ દસ દાડા પોણી નહીં આવવાનું અને પાહું
તે પાણી અમાર તો શું કરવું? પાણી અમાર તો મળે પાણી.
તો તમારે પાણીની જરૂર નહીં. તમારે તો એ પેલા અડ્ડાવાળા બેહી રે પાણી આપવા.
હે, અમાર તો બારે બાર મહિના પાણી ચાલુ જ છે, તમારે કશું નહીં આવે.
હા, તમારથી કોઈ નહીં વળે. પેલા પોપટલાલ આમ ખાલી ખાલી ચપટી વગાડીને એમાં તમે બેસી ગયા તા. લ્યો, પોપટલાલ ખાલી આમ ચપટી વગાડી એમાં તમે સુઈ ગયા તો તમે શું કામ ના કોઈ ચપટી વગાડી એમાં સુઈ દો.
હું કીધું હું કીધું કને ચપટી કને વગાડી,
પોપટલાલે પોપટલાલ અભિયાન નીકળ્યા ને તાણે એમાં મને કઈ ગયા.
કને કીધું એવું?
હા, હવે કે મેં ખાલી ગફુરભાઈ આમ ચપટી વગાડી તે એવા સુઈ ગયા, એરા તો બીવાઈ ગયા કે
ઓહો, એને ચપટી વગાડે ગપુરભા હોઈ ગયા એમ?
તાને હું આ તમે પીધેલા છો ને.
ચો ગયો પોપટીયો, ચો ગયો?
પોપટ ગયો આમ જેવો પાવ ઘરમાં કોઈ ના હો.
ઘરે ગયો. હાલાજીની પથારી ફેરવી નાખું, હું આવું પેલો જાય.
હા, જઈ આવો પેલા એટલે હપુતા.
ચપટી વગાડે એટલે અમે ઊંઘતા જ લ્યા.
હા, તમે હવે હેડે હોય નહીં, તમે એકંદર તમે શું દાદર કરી લેવું લે.
હા, રંધો વધારે મને
આ છોકરો શ્યાલ મિલતો નહીં, રોજના કોક રોજના રોજ કોક ના કોક વસ્તુ લઈ જાય. હવે શું કરવું હવે ને? આટલો આટલો ચહેરો મેલ લે તોય હકનો રહેતો નહીં.
એ પોપટ શું કરી?
આ ચહેરો આડો કરવું ઉવ્વ.
હે, એ ચહેરો પહાડો કરજે, પેલી ચપટી ચમ વગાડી તે એમ કે
એ ચપટી તો બરોબર વગાડી, પણ ઈ હું ઈ કેમ આડો થઈ સીડીઓમાં આપી?
એ સીડીઓ નહીં, હવે આ ઘર ને હું લઈ લઈએ તે ચપટી ચમ વગાડી એમ કે.
તારા બાને જોર આવી તું લઈ લઈએ તે.
હા, તારા બાના નહીં, ચપટી ચમ વગાડી તે.
હા, ઓય ઓય ઓય, ચપટી તો વગાડી વગાડી, પણ આ ચહેરો નાખતો આખી વેરા થાય ખબર ઓમે.
હે, તું અલ્યા ચપટી ચમ વગાડી એમ કે હે તું.
અલ્યા કોને કીધું ચપટી વગાડી?
એ ગમે તેને કીધું હોય ચપટી ચમ વગાડી તે.
પણ મુએ ચપટી વગાડી જ નહીં પેલી તો લે.
હા, તું એમ કહેતો હતો કે મેં ચપટી વગાડીને દારૂડિયો હોઈ ગયો, એટલે તારા એમ કેટલી તાકાત?
હવે અરે કોને કીધું આવું કે મુએ ચપટી વગાડીને તમે હુઈ ગયા?
કને કીધું એમ?
હા,
જેઠાલાલે કીધું લે એમાં તો કે ગફુરપા તમારો આમાં પોપટલાલે ચપટી વગાડે ને તે હોઈ ગયા હતા તમે.
અલ્યા એ જેઠાલાલ તો બેઠા બેઠા ચરાવા કરે જો, જેઠાલાલને બોલાવતા જજે.
એમ નહીં, એટલે કોણ બોલાવા જાય?
તમે બોલાવા જાઓ, કોણ જાય છે?
અને પણ હું બોલાય ના, જો તે ચપટી વગાડી છે ને તો તારી ચપટી વાગી જાય.
હા હા બોલાવતા આવજો.
હું કીધું કોઈ જ રહેજે તું.
સારું હારું. હા વાંચ છું, ચોય નહીં ગયો, વાંચ ગુડા હું.
એક ચપટી તને ને હવે ભારે પડશે, કારણ કે તે ચપટી મારા મમ્મી વગાડી.
સારું હેડો જોઈએ. ઓ તો તમારા મમ્મી વગાડી પણ હજુ વગાડી નહીં,
વગાડજે વગાડજે તારી ચપટી.
આવડતી જ નહીં.
હા, નહીં આવડતી?
હો ના.
હા, તારે ઉપર હું જેઠાલાલ ને બોલ્યા ઉપર તારી વાત રહી.
હા હા
હા, પાણી આવ્યું નહીં ને દખા થયા હવે.
એ જેઠાલાલ, ઓમાં ઓમાં ઈ તો હા, ત્યાં તો અમને કોઈ મારતી નહીં, પણ હવે અમે મારશું બધો.
હા, તમે આમ કહો, આમ કહો, આ ભે મારે નહીં ઉભા રે, હું આવું. હા, તમે હને મારશો બધાને? હા
એ નહીં, તમને કને કીધું તું કે ચપટી વગાડીને અમે સુઈ ગયા એવું?
હા, મને કોણ કે? હા, ચપટી વગાડે એને જ કીધું હો.
કોને કીધું? પોપટલાલે વગાડી હતી?
તાન પોપટલાલે વગાડીને તમે હુઈ ગયા અને માઈક આંગલી જેવું કર્યું ને તમે,
હા,
અને પાહા અને પાહા માર હોમું આયા હો પાહા.
સાચું? એમને સાચું સાચું બોલજો, કો પથારી ફરી જ બધોની.
હાચું જ નતા ને. હા, બધાની હાની પથારી ફેરો, હાચું જ બોલે ને હાની પથારી ફેરો.
લે હારો પોપટલાલ જોડે તાન હેરો.
હેડો પોપટલાલ જ કહી ગયા, હેડો.
જો પણ નહીં વગાડી હોય પોપટલાલે તો તમારું આય બની.
હા, પોપટલાલ જ વગાડી આવીને મને કહી ગયા ને.
હારો હેરો.
હેડજો તમે,
હાલે,
હેડજો હેડજો. આ અભિયાન જતા
પણ નહીં વગાડી હોય ને તમે જુઠ્ઠું બોલ્યા છે ને તો તમને પડશે.
હવે અમાર હાની પર અમે જુઠ્ઠું બોલે જ નહીં ને.
ઉભા રહો પેલે હાથ.
હા,
એ પોપટ,
એ પોપટ તું આમ કોઈ ઓય.
ચપટી ચમ વગાડી કે હે?
ઓ જેઠાલાલ, બાપા પૈ મોન આલો હો.
હે, ઉભા.
હા, તમે પછી જુઠ્ઠું બોલો પછી મોન ના આપે હો અમે.
હવે તમે એક કયો ચપટી કને વગાડી કે હારો?
કને વગાડી ચપટી?
હવે ચપટી તમે વગાડી આવીને મને કહી ગયા હોલ.
અરે મને તો આવડતું એ નહીં છે, તો વાગે ચપટી.
હા, નહીં આવડતું આમ કરજો, આ નહીં વાગતું.
તો કન વાગી
આ વગાડજો, વગાડ ટ્રાય કરો એક ફેર.
વાજી વાજી આવડો આવડો વાજી,
હા જો, હા વગાડી તી.
વગાડી હતી ને ચપટી? વગાડી હતી કે નહીં?
પણ વગાડી તી અત્યારે વાગી વાજી.
નહીં વાગતી, નહીં વાગતી.
તમે ચપટી વગાડીને અમે હુઈ ગયા. લે, હુઈ ગયા, હુઈ ગયા.
તા ના હું તે આઈ પાસે જુઠ્ઠું બોલ છે અમારો આમ.
એટલે ચપટી વગાડી હતી તે હુઈ જ ગયા તા, કનું કરી તું?
હા, એમ નહીં, ચમ વગાડી તે ચપટી ચમ વગાડી ગયો?
અરે ચપટી વગાડવા માટે એમને ભૂલ્યા વગાડી હોય વળી.
હા હા, એટલે અમારું ઘરમાં ચપટી વગાડી હતી.
હ
હા,
હવે તમને ઉઘાડો મારો લે ચપટી વગાડવી પડે.
હા, શું બોલ,
મેલો મેલો મેલો, એના કરતા મેલો આની.
ચપટી ચમ વગાડી કે
અલ્યા ચપટી તને ઉઘાડવા નથી વગાડી યાર, હું તો ખાલી એમની વગાડી દી.
તાન? હા, એમની મેં ચમ વગાડી
હોવ.
તા ના હું તે વળી.
અલ્યા હા,
ચપટી વગાડી ચમતી એમ કે મારા જોડે.
અને હવે જુઠ્ઠું કેમ બોલો પોપટલાલ?
હા,
હા, ચપટી નહીં વગાડી?
અલ્યા ઓમ ઓમ વગાડી એમાં શું થઈ ગયું લ્યા?
પણ ચમ વગાડી એમ કહું, ચપટી ચમ વગાડી હતી?
અલ્યા ચપટી વગાડવામાં એમાં શું કોઈ હે તને નના કોઈ?
હા, ના, તે વગાડી ચમ ચપટી કે
અલ્યા જેઠાલાલ માથાની દવા ચોઈ લઈને આયા હોય કે લઈ જાઓ ઘરે.
ના ના, બરોબર. એ માથાના દવા તમે જુઠ્ઠું આઈને કેમ બોલ્યા તમે?
ચમ વગાડી કે હે કે આજ માથું ફોડી નાખ્યું.
ફોડી નાખો તમે તારા આવન જુઠ્ઠા પારા હાય રે.
અલ્યા ઈ તો નેટ નેટ ભેગી કરીને મેં હોવ.
હા, ભેગી કરી લે, નાખી દઉં લે.
નાઈ દો તું નાખી દો.
અલ્યા
બધે નાખી દઈએ. ચપટી ચમ વગાડી કે હેડ પેલા.
અરે ચપટી મુએ વગાડી હતી પણ તને ઊંઘાડવા નથી વગાડી યાર. કેટલી વાર કેવું તમને?
હા, જમ વગાડી એમ કે પેલા.
અરે આ ચમ વગાડી હોય કેજો.
હા,
લ્યો, હું થયું તમે કોઈ થયું?
જે હોય ને કહી દે હાથું વખત મુવાન આજ હોય જાય નહીં.
અરે પણ કહું હું વાંચું
કે ચમ વગાડી?
બે થાપો મેલો, અભિયાલા થાચું બોલશે. બે થાપો મેલો.
તને ઊંઘાડવા વગાડી જા, થાય કર લેજા.
હા,
હા બોલે ને.
હું જા.
ચોરી ઉપર છે સીના ચોરી તો લે.
ઓય હું ઓય
હું હો કહું કે
હા, ચમ વગાડી કે
ઓય. અલે આ વગાડી કાઢી તને તને કેટલી વાર કીધું તને કહું કે મુએ વગાડી જા, મુએ વગાડી જા, જા થાય કર લે જા હેડ.
ચપટી બે એક તો ચપટી વગાડી મારા હમણ પાલે પાવર કરે.
મેલો મેલો એક મેલો.
તો પછી કહું કે ચપટી મુએ વગાડી તને ઊંઘાડવા વગાડી જા.
ચમ વગાડી?
લે પોપટલાલ, શું કરો તમે?
અલે મફાજી હું હું કરું આ માથાની દવા લઈને આયા જેઠાલાલ.
હા, ચપટી વગાડી ચમ મફાજી?
અને હું કહું આપણો મોટર જ લાવો ને.
હા મોટર તો પડી એમ હું તમને આલુ પછી મોટર હતા.
એ એ બધું જ આજે ચપટી ચમ વગાડી?
અને આ
હા,
ચપટી વગાડી તને ઊંઘાડવા જા. હું કરે હવે?
ઉભો રે.
આ ચૈરું મેલો ઉખાડે આ સોલાઈ જાય બૈરો એના.
ચપટી
લે જેઠાલાલ ના કોઈ.
એ મેલ.
ચપટી ચમ વગાડી? હા,
અને જેઠાલાલ તમે માથાની દવા લઈને આયા લઈ જાઓ ને હાલત માર ખા.
ના ના તમે આ જુઠ્ઠું બોલો ને પછી યાર.
ના, ચપટી ચમ વગાડી એમ કે પેલા
અરે પોપટલાલ, તમે મોટર આલો ને, મારે પોણી તો ખાલી છે.
હા અલ્યા પણ આ માથાની દવા લઈ જાઓ ને તમે હારે મોટરે લઈ જજો.
એ પછી તમારે જેમ કરવું એમ કરો, પણ મોટર આલો મારે.
અલ્યા તમે આગેવાની હો કોક કયો ને યાર.
પોપટલાલ, તમે વાયા ના ચપટી શું હા?
વગાડી ચમ? સાચું બોલવાનું કારણ
અલ્યા હા
હા, શું થયું?
કે
અરે કશું નહીં થયું મફાજી. હું હેડ્યો આવતો તો ગીત ગાતો ગાતો એ રહ્યો વચ્ચે પડી ગયો તો એના ખાટલા હું કરું એમાં?
હા,
એમ નહીં મફાજી, મને ચપટી વગાડીને અમે હોઈ જાય એવી વાતો કરે ના ચાલે.
કને કીધું?
આ પોપટલાલ ચપટી વગાડીને કે ગફુરબા હોઈ ગયા એટલે અમે ચમ હું માઈક આંગળી લે.
એટલે કને કીધું?
પણ તમે ગફુરભા,
અલ્યા
હા હા, મને જેઠાલાલે કીધું.
તમને કીધું કને?
મેં કીધું મેં કીધું હો.
ઓમ ઓમ
અને જેઠાલાલ, તમે કને કીધું?
મેં કોઈ નહીં કીધું, પણ આ પોપટલાલે મને કીધું તું કે આ મેં ચપટી વગાડી એમાં ગફુરભા સુઈ ગયા વળી કે.
ચપટી વગાડી ચમ વગા
એટલે પોપટલાલ, સાચું ખોટું?
એટલે ઓમાં કેવું હતું ખબર મફાજી?
હા
હવે આમ
એ બધું જયારે ચપટી વગાડી ચમ
અલ્યા વાત ઓફર ના હરખી યાર,
કે
કઈ નો કહું વાપરતા નહીં તમે. પછી
અમને સાચું બોલજે અકા જીઓ તું
જો મફાજી હું રસ્તામાં હેડ્યો આવતો હતો, હું ગીત ગાતો ગાતો હેડ્યો આવતો હતો, હું આના ઘરે જતો હતો, મોટર લેવા જતો હતો પાણીની, તો સુધી તો
હા,
ચાલે મોટર માજી જ નહીં લે.
અલ્યા પણ
અરે ના
એટલે તમે વાત તો હરખી ન કરવા દ્યો.
ના મફાજી સાચું નહીં બોલતો. અરે ઈ આઈને ગાયો તો પણ અમને એવું ખબર થોડી.
અલ્યા પણ બાપા વાત તો પૂરી કરવા દો મને.
હાર કે ચપટી ચમ વગાડી કે
કયો કે હાજી
હું ઈકન આઈને પેલી નહીં હાકડિયા શેલડી વાઈ ગફુરિયા એવું ગાતો ગાતો હેડ્યો આવતો હતો.
હોવે
આયરો એના ખાટલા મૂંધો પડીને હુઈ રહ્યો હતો. હવે ખાટલો અવરો કઈને અંદર હુઈ રહેલો. શિકાર હું જીતું એના પીન ઢટા જેવો થઈ રહ્યો, પડી રહ્યો હતો.
એટલે તારો ને પીધા, અમે અમારો પીએ.
ઓહો
હા,
અરે તારો પી કે તારા બાનો પી, મને કોઈ નહીં નતું. તું તારા આખો દાડ પીન પડ્યો રે, ચો ના પાડી અમે.
ચપટી ચમ વગાડી પેલા એ કેજે.
અવરો હુઈ રહ્યો તો કહો અવરો થા.
અલે ગફુરભાઈ તો ગીતમાં એને વગાડીએ છે, તમારે અવળું વાપર્યામાં આવ્યું છે.
હા ના મફાજી ના, ગીતમાં નહીં, ઓને ચપટી વગાડી અને કે અમે હુઈ ગયા. એટલે ચમ
એટલે એ તો હું ખાલી ઓમ ઓમ કરતો હતો ને તે ઓમ જ્ઞાન ચડ્યું લાગે હુઈ ગયા તે હું
ના પોપટલાલ, તમે જેઠાલાલ ને કીધેલું જ છે,
ઓ આ અરે મને આઈ કહી છે કે મેં ચપટી વગાડી એમાં ગફુરભા હોઈ ગયા કે.
ઓ
તો તમારે તો અમને કહેવાનું આવતું હતું એવું.
અરે મેં
ચપટી ચમ વગાડી એમ કેમ લે, બધું જવા દે છે.
અરે આટલા સુધી કહું છું કે ચપટી આવી તો મેં વગાડી હતી, મોટર લેવા આવ્યો તો તું હુઈ ગયો તો એક બાજુ
એટલે ચમ ચમ વગાડી દી,
ચમ વગાડી હોય? એટલે મેં ચપટી લે વગાડી હોય કે.
ચપટી વગાડી નો જવાબ આપો. હાલો,
અલે એ પોપટલાલ, તમે મોટર લાવજો.
હા પોપટલાલ જવાબ આપી દો.
અરે આ મફાજી મોટર તો લઈ ગયા છે એનો ભા.
એ મોટર ને જવા દો, તારે ચપટી ચમ વગાડી?
અલે જેઠાલાલ, તમે અમને લઈ જાઓ.
હા
આ વાત આપણે કાલ હે ને કાલ ફેરથી ઉકેલશું ને આ વાતનો ફેસલો કાલ કરશું.
હા વાતનો ફેસલો કરવાનો જ છે.
અરે પોપટલાલ, તમે ઘેર જો હેડો, હું જઉં.
હેડો આપણે ગફુરભા હેડો.
ના, ચપટી ચમ વગાડી?
કાલ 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 તમે જેઠાલાલ લઈને આવજો,
ના, બધું
હા હા
એ આ વાતનો ફેસલો આપણે કરશું.
જાજો. ચપટી ચપટી ચમ વગાડી?
સારું વાત.
હા, તમે લઈ જાઓ અમને, હેડો તો.
હા હેડજે આપણે ગફુરભા હેડજે, કાલ આવશે.
હું આનો ને લાય, ચપટી ચમ વગાડી?
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.